નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, વડોદરામાં આપઘાતનો અજીબ કિસ્સો સામે આવ્યો છે. શેરડીનું કોલું ચલાવનારા શખ્સે પરિવારના તમામ સભ્યોને શેરડીના રસમાં ઝેર ભેળવીને પીવડાવી દીધું હતું. બાદમાં પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ કિસ્સામાં સસરા પુત્ર વધુના રહસ્યમય રીતે મોત નીપજ્યા છે, જ્યારે પિતા પુત્રની હાલત ગંભીર છે. આ ઘટનાથી પોલીસ દોડતી થઈ હતી. વડોદરાના તરસાલીમાં પરિવારને શેરડીના રસમાં ઝેર આપી દેતા પિતા અને પત્નીનું મોત નીપજ્યું છે. શેરડીનું કોલું ચલાવનારા ચેતન સોનીના પિતા અને પત્નીનું મોત નીપજ્યું હતું. જોકે પોલીસ તપાસમાં ચેતન સોનીએ તમામને શેરડીના રસમાં ઝેર આપ્યા હોવાનો મોટો ખુલાસો થયો હતો, જ્યાં ઘરના મોભીએ બંનેના અંતિમ સંસ્કાર પણ કરી દીધા હતા. બાદમાં પોલીસ દોડતી થઈ હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આર્થિક સંકળામણના કારણે ચેતન સોનીએ પહેલા પરિવારને ઝેર આપી હત્યા કરી અને બાદમાં પોતે ઝેર પી આત્મહત્યા કર્યા હોવાની ચર્ચા છે. આ ઘટના 1 મેના રોજ રાત્રે 1 વાગે બની હતી, જેમાં પરિવારના સદસ્યોને શેરડીનો રસ પીને ઉલટીઓ થઈ હતી. આ ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા છે, તો હાલ પિતા પુત્ર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે.